Rajkot Lok Sabha બેઠક પરની ચૂંટણી માટે ગઈકાલે મતદાન શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયું, પરંતુ મતદાનની ટકાવારી ઘણી ઓછી છે. જ્યાંથી ભાજપ નેતા કુંવરજી બાવળિયા ઉમેદવાર છે, જ્યાંથી ભાજપ નેતા પરસોત્તમ રૂપાલા ઉમેદવાર છે, કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાનો મત વિસ્તાર છે, ત્યાં મતદાનની ટકાવારી નિરાશાજનક રહી. જસદણમાં સૌથી ઓછું 55.69% મતદાન થયું, જેમાં 10,93,626માંથી 7,04,504 પુરુષોએ અને 10,18,611માંથી 5,54,394 જેટલી સ્ત્રીઓએ મતદાન કર્યું હતું. એટલે કે મહિલાઓમાં મતદાનને લઈને નિરસતા જોવા મળી. મતદાનના આંકડાથી કોને કેટલો ફાયદો થશે અને કોને શું નુકસાન થશે તે તો 4 જૂને જ જાહેર થશે. હાલ 7829 ઈવીએમ અને વીવીપેટ શહેરની કણકોટ એન્જિનિયરિંગ કોલેજ ખાતેના સ્ટ્રોંગ રૂમમાં સીલ કરી દેવાયા છે, જેના પર પેરામિલિટરી ફોર્સનો કડક પહેરો રહેશે.
કયો પક્ષ જે છે એ વિજેતા બનશે અને રાજકોટ લોકસભા બેઠક પરથી કયો ઉમેદવાર જીતશે તે આગામી 4 જૂનના રોજ જ ખ્યાલ આવશે. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.